નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સો સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી તમને આજના કપાસના સો સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળી રહે. અને તમે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, લખતર માર્કેટ યાર્ડ તેરસો પાસઠથી ચૌદસો સત્તર રૂપિયા, કડી માર્કેટ યાર્ડ બારસો પંદરથી ચૌદસો છ્યાસઠ રૂપિયા, કુકરવાડા માર્કેટ યાર્ડ તેરસો સિત્તેરથી ચૌદસો સિત્તેર, તળાજા તેરસો પિસ્તાલીસથી ચૌદસો સાઠ રૂપિયા, ધંધુકા અગિયારસોથી ચૌદસો બાસઠ રૂપિયા. આગળ ખેડૂત મિત્રો વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો એકતાલીસ રૂપિયા, ગોંડલ બારસો એકથી ચૌદસો છેતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જામનગર બારસોથી ચૌદસો એંસી રૂપિયા, ઉનાવા માર્કેટ યાર્ડ બારસો એકાવનથી ચૌદસો નેવું રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ આઠસો એંસીથી ચૌદસો પાંત્રીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ લખતર માર્કેટ યાર્ડ તેરસો પાસઠથી ચૌદસો સત્તર રૂપિયા, પાટણ એક હજાર પચાસથી ચૌદસો પંચ્યાસી રૂપિયા, જસદણ તેરસો પચીસથી ચૌદસો સિત્તેર રૂપિયા, વાંકાનેર બારસોથી ચૌદસો પાસઠ રૂપિયા. આગળ વાત કરીએ સિદ્ધપુર બારસો એકવીસથી ચૌદસો છન્નું રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સાવરકુંડલા તેરસો પચીસથી ચૌદસો તોતેર રૂપિયા, અમરેલી નવસોથી પંદરસો ચાર રૂપિયા, કડી માર્કેટ યાર્ડ તેરસો પાસઠથી ચૌદસો ઇઠ્યોતેર રૂપિયા, રાજકોટ તેરસોથી ચૌદસો પંચ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, હળવદ તેરસોથી ચૌદસો છ્યાસી રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જાણી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.